નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામમાં ગેસની પાઇપલાઇનના ખાડાના કારણે આમ જનતા પરેશાન. ચોમાસામાં ગેસ લાઇન ગેસની પાઇપલાઇનનું કામ શરૂ કરવામાં આવતા લોકોમાં રોષ. lakhtar ગામમાં સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી થયેલ આવકમાંથી વિકાસના કામ માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવી રહ્યા છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી lakhtar ગામમાં થયેલ કામમાં ભ્રષ્ટાચારના પુરાવા સાથે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાથે અગિયાર કરોડની અંડરગ્રાઉન્ડ ગટર લાઇન, બે કરોડની જલ સે નલ તક યોજના અંતર્ગત નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇનનું કામ ચોમાસામાં કરવામાં આવ્યું હતું. તેમાંથી હાલ અગિયાર કરોડની અંડરગ્રાઉન્ડ ગટરની પાઇપલાઇન બંધ છે. બે કરોડની જલ સે નલ તક યોજનાની પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ છે. છેવાડાના વિસ્તારમાં પાણી આવતું નથી. આ કામ ચોમાસામાં થયા હોય દરેક કામમાં lakhtar ગામના લોકો પરેશાન થયા હતા. હાલમાં lakhtar ગામમાં ગુજરાત ગેસ કંપની દ્વારા ગેસની પાઇપલાઇન નાખવાની કામગીરી ચોમાસામાં થઈ રહી છે. lakhtar ગામમાં અંડરગ્રાઉન્ડ ગટર અને જલ સે નલ તક યોજના ચોમાસામાં નાખવામાં આવે ગ્રામજનો સાથે અનેક વાહન ચાલકો પરેશાન થયા હતા. ત્યારે હાલ ચોમાસામાં ગેસની પાઇપલાઇન ચોમાસામાં નાખવામાં આવી રહી છે. તેના કારણે અનેક વિસ્તારમાં વરસાદના કારણે કાદવ કીચડ થતાં વાહન ચાલકો, સિનિયર સિટીઝન, બાળકો, મહિલાઓ સહિતના ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. તેના માટે જવાબદાર કોણ? lakhtar ગામને બોડી બામણીનું ખેતર સમજતા અધિકારીઓ કે પદાધિકારીઓ lakhtar ગામના લોકોની પરેશાની દૂર કરવામાં ઉચ્ચ અધિકારીઓ પગલાં લેશે કે lakhtar ગામની જનતાને ભગ- ભગવાન ભરોસે છોડી દેવામાં આવશે અને આ ગામનું જે થવું એ થાય તેવું જ તેઓ વિચાર વિચારશે.